મારે ત્યાં કામ કરવા આવતી સુનીતાને હું કેટલાય દિવસથી કહેતી હતી કે તું એક દિવસ થોડો ટાઈમ લઈને આવ અને મને સ્ટોરરૂમમાંથી વધારાની વસ્તુઓ કાઢી નાખવામાં મદદ કર, પણ એ કાયમ બહાના જ બતાવ્યા કરે. એક દિવસ કે કે બીજે કામ કરે છે ત્યાં આગળ મહેમાન આવ્યા છે એટલે બહુ કામ રહે છે, એટલે એ લોકો જશે પછી હું તમને કામ કરી આપીશ. વળી એકવાર તો કહે કે ભાભી શિયાળાને લીધે બહુ મોડું થઈ જાય છે એટલે હમણાં થોડો ટાઈમ રહેવા દો ને. આમને આમ એણે બે ત્રણ મહિના કાઢી નાખ્યા, એટલે હું કંટાળી અને એક વખત મેં એને બરાબર ખખડાવી અને કીધું કે શું તું સઈની સાંજ ને મોચીની સવાર કરે છે, ના કામ કરવું હોય તો ના પાડી દે ને, હું મારી જાતે કરી નાખીશ. આ સાંભળીને એ ખડખડાટ હસવા માંડી અને બોલી, ભાભી આ શું જાત જાતનું બોલો છો, મને તો ખબર જ ના પડી. એટલે મેં એને કહ્યું, જે આમ બહાના બતાવ્યા કરતા હોય ને તારી જેમ એને આવું કહેવાય. હવે તું સ્ટોરરૂમ જ્યારે સાફ કરાવવા આવીશ ને ત્યારે હું તને એની વાર્તા કહીશ. નમસ્તે, મારું નામ છે આશા અને આપ સાંભળી રહ્યા છો કહેવત કથા. મેં પહેલાં કીધું હતું ને કે કહેવત કોઈને કોઈ પ્રસંગ કે અનુભવ પરથી બની છે અને લોકજીવનનો ભાગ બનીને આપણા સુધી પહોંચી છે. તો આજની કહેવત લોકોની જીવનશૈલી કહી શકાય કે અથવા તો લોકોના અનુભવ પરથી બની છે એવું કહી શકાય અને બહુ રસપ્રદ છે. તો ચાલો તમને સંભળાવું કે કેવી રીતે આ કહેવત પડી, સઈની સાંજ અને મોચીની સવાર. મિત્રો, પહેલાંના સમયમાં દરેક ગામમાં ચાર પાંચ દરજી અને ચાર પાંચ મોચી રહેતા. એ જમાનામાં કપડાં કે જોડા એટલે કે ચંપલ એ તૈયાર લેવાનો રિવાજ નહોતો, એટલે આખા ગામના કપડાં એ ચાર પાંચ દરજી પાસે જ સીવાતા. એવી જ રીતે આખા ગામના જોડા પણ એ જે ચાર પાંચ મોચી હોય એ જ બનાવતા. એટલે સ્વાભાવિક છે કે એમને ખૂબ કામ રહેતું અને ઘણીવાર સમયસર કામ પૂરું પણ નહોતું થતું. એટલે જ્યારે કોઈ ગ્રાહક સિવાયેલા કપડાં લેવા આવે અને ના થયા હોય તો સઈ એટલે કે દરજી એવું કહે કે એમ કરો ને સાંજે આવો, સાંજે તૈયાર મળી જશે તમને. હવે એ સમયમાં લાઇટો હતી નહીં, એટલે જો સાંજે ગ્રાહક કપડાં લેવા જાય તો ખબર ના પડે કે કપડાં બરાબર સિવાયા છે કે નહીં, એટલે એ બીજા દિવસે સવારે જ લેવા જાય અને આ રીતે દરજીને બીજા દિવસની સવાર સુધીનો વધારાનો સમય મળી જાય. એવી જ રીતે મોચી એમ કહે કે કાલ સવારે આવીને લઈ જાઓ ને, તૈયાર હશે. હવે કોઈ સવારના પહોરમાં જોડા લેવા જવાનું ના વિચારે, એટલે મોચીને બીજા દિવસની સાંજ સુધીનો સમય મળી જાય. આ રીતે દરજી અને મોચીની આ પ્રેક્ટિસ પરથી કહેવત પડી કે સઈની સાંજ અને મોચીની સવાર.
એટલે મિત્રો, જ્યારે કોઈ કામ કરવાના બહાના બતાવ્યા કરે અને આજની કાલને કાલની પરમ દિવસ પર કામ છોડે ને, ત્યારે આ કહેવત વપરાય છે. એટલે જ્યારે મારી સુનીતાની જેમ તમને પણ કોઈ કામના બહાના બતાવે ને, તો આ કહેવત વાપરજો. સમજે તો ઠીક છે, નહીં તો મનોરંજન તો થઈ જ જશે. મને આશા છે કે તમને આજની આ કહેવત ગમી હશે. ફરી મળીશું આવી જ રસપ્રદ વાત સાથે. બસ સાંભળતા રહો કહેવત કથા. આવજો.